નમસ્કાર, શ્યામ સરકાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત સ્વનિર્ભર શાળામાં સ્કૂલનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના રોજ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો વિષય જન્મથી લઈને મૃત્યુ સુધીના સોળ સંસ્કારની ભવ્ય પ્રસ્તુતિનો હતો. આ સોળ સંસ્કારની રજૂઆત ગીત, સંગીત અને નાટક દ્વારા કરવામાં આવી. કાર્યક્રમની વિશેષતા એ હતી કે આપણી પ્રાચીન સંસ્કૃતિ હિન્દુ ધર્મ જે ધીરે ધીરે લુપ્ત થઈ રહ્યો છે, એ સંસ્કૃતિને જાળવી રાખવી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે જિલ્લા નાયબ કલેક્ટર શ્રી અને સબ ડિવાઇઝર મેજિસ્ટ્રેટ માન્ય શ્રી મિલિંદ કુમાર દવેજીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમજ સંસ્થાના પ્રમુખ ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ શેઠ, મેનેજમેન્ટના સભ્યો અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત અતિથિઓ દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું, પ્રતિજ્ઞા લેવામાં આવી અને કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરી કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો. આ કાર્યક્રમની ભવ્ય સફળતાની સાથે શાળાના પ્રતિબિંબ સ્વરૂપ સ્કૂલ વેબસાઇટનું પણ શુભારંભ મુખ્ય મહેમાન શ્રી કેમ્પસના ડાયરેક્ટર શ્રી રાજસર, કન્વીનર મનીષ શેઠ અને આચાર્ય મેડમ રિંકલબેન કોઠારી દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેમ્પસના ડાયરેક્ટર રાજસર, કન્વીનર મનીષ શેઠ, આચાર્ય શ્રી રિંકલબેન કોઠારી, શાશ્વત મિત્રો, સ્કૂલ સંસ્થાના ભાઈ બહેન તથા વિદ્યાર્થીઓના અથાગ મહેનતથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. ભવિષ્યમાં પણ આવા બીજા કાર્યક્રમ થાય અને આપણી ભારતીય સંસ્કૃતિની જાળવણી થાય, ભારતીય સંસ્કૃતિ આગળ વધે તે ઉદ્દેશથી વાલી શ્રી ડામોર નિલેશભાઈ મનુભાઈ દ્વારા શાળાને અગિયાર હજારનો પુરસ્કાર આપવામાં આવ્યો હતો. Editor in chief Anand Sasi.
શીખીને જાય, જેથી બાળકોના આવનારા ભવિષ્યમાં એ સારી રીતે ખૂબ જ પ્રગતિ કરે અને સારા નાગરિક બને એવી અપેક્ષાઓ છે. સોળ સંસ્કાર એ હિન્દુ ધર્મની અમૂલ્ય ધરોહર છે.
સાથે નવી સીમાઓ સર કરીએ. અમારી આ સ્વનિર્ભર શાળાની બાલ મંદિરથી ધોરણ બાર સુધીની હાલની કુલ સંખ્યા બારસો છાસઠ છે અને શાળા અત્યાધુનિક આધુનિક ભવન તથા આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે. વર્ષ દરમિયાન બાળકોને વિવિધ સ્થળોની મુલાકાત દ્વારા વિવિધ તહેવારો અને દિવસોની ઉજવણી કરાવીને નર્સરી ઉજવણી કરાવવામાં આવે છે. નર્સરીથી ધોરણ પાંચ સુધીના બાળકોને શાળામાંથી જ પૌષ્ટિક નાસ્તો.